વાવ તાલુકાના બે જોડતો રસ્તો છે અને લગભગ પોતે કિલોમીટરનું અંતર છે અને આ રસ્તે વધારેમાં વધારે બે ગામોની અવર થાય છે અને આ રસ્તા ઉપર લગભગ બસો જેટલા ખેડૂત ખેતરમાં વસવાટ કરે છે અને આ રસ્તાની અંદર ખૂબ ખરાબ પરિસ્થિતિ છે આ રસ્તાની વારંવાર લગભગ છેલ્લા ચારક વર્ષથી સરકાર આગળ રજૂઆત કરવામાં આવે છે અને અમે વારંવાર રજૂઆત પણ કરી છે કે અમને આ દાદરાથી દેથળી ડોમર રોડ આલો આવી અમે રજૂઆત કરી છે એની દરખાસ્ત પણ ગાંધીનગર મોકલી દીધી છે અને આજે આ આખી યજના ખેડૂતો અને બધા ભેગા થઈ અને મને બોલાયો છે અને મને કીધું છે કે આ રસ્તાનું તમે સરકાર સુધી ભ્રમણ કરો અને આજે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સરકાર બધી કહું છું કે અમારી આ ધ્રાધરા દેથળી ગોમથી ગોમ જોડતો રસ્તો છે અને ખૂબ ખેડૂતોની વરહાળામાં ખરાબ પરિસ્થિતિ થાય છે પશુપાલન કરે છે અને બધાને દાડામાં બે વખત ઉલી બાજુ ગેથળી આ બાજુ ધ્રાધરા દૂધ બરાબર પણ આવવું પડે છે અને ગંભીર હાલત છે એટલા માટે સરકારને વિનંતી છે કે આ રસ્તાનું અમને જલ્દીમાં જલ્દી કરી આપે એવી સરકારને મારી વિનંતી છે ધ્રાધરા અને દેથળી બંને ગામો હતી